નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે બુધવાર. તો આજનું મિત્રો કપાસ બજાર કેવું રહી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણા કપાસ બજારની, તો અત્યારે જે મિત્રો કપાસ બજાર છે એકદમ સ્ટેબલ પોઝિશનમાં અને વાત કરીએ તો નાના મોટા ઘટાડા અને વધારા સાથે મિત્રો જોવા મળી રહ્યું છે. આ અઠવાડિયાની વાત કરીએ તો સોમ અને મંગળ જે કપાસ બજાર છે ડિસેન્ટ એવું જોવા મળી રહ્યું છે. મોસ્ટ ઓફ સેન્ટરોમાં જે કપાસના સૌથી ઊંચા ભાવ છે મિત્રો અત્યારે વાત કરીએ તો પંદરસો રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. પરંતુ એ કેસની વાત કરીએ તો સાઠ ટકા સેન્ટરો જ છે જે કપાસના ભાવ અત્યારે પંદરસો રૂપિયા જોવા મળી રહ્યા હોય, પરંતુ બાકીના જે સેન્ટરો છે એમાં મિત્રો વાત કરીએ તો જે કપાસ બજાર છે એ ચૌદસો રૂપિયાથી લઈને ચૌદસો ને નેવું રૂપિયા સુધી જોવા મળી રહી છે. વાત કરીએ એમસીએક્સ વાયદાની, તો એમસીએક્સ વાયદામાં નાના મોટા સુધારા કન્ટિન્યુઅસલી જોવા મળી રહ્યા છે. સમગ્ર બે અઠવાડિયાની વાત કરીએ તો માત્ર ત્રણથી ચાર દિવસ મિત્રો ઘટાડો જોવા મળ્યો છે, બાકીના બધા દિવસ એમસીએક્સ વાયદામાં સુધારો થયો છે. પરંતુ સુધારાની વાત કરીએ તો કોઈ ખાસ એવો સુધારો નથી જોવા મળ્યો. અને સીએઆઈના સ્પોટનો જે રેટ છે એ મુજબ વાત કરીએ બસોથી પાંચસો રૂપિયા સુધરે છે અને ત્યારબાદ સો બસો રૂપિયા ફરી એકવાર તૂટતા જોવા મળી રહ્યા છે, જેના લીધે જે બજાર છે એ ના તો એવો બેઝ બંધાય છે જેના લીધે ઊંચી આવે, અને અત્યારે જે કોટનની જે માંગ છે અન્ય દેશોમાં એ પણ એવી ખાસ જોવા નથી મળતી, જેના લીધે જે ભારતીય રૂ છે એ ખૂબ જ મોંઘું પડે છે અને જેના લીધે એમની આપણે નિકાસ નથી કરી શકતા. અને જેનું રીઝન છે કે અત્યારે જે કપાસના ભાવ છે એ થોડાક એવા નીચા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ સાત હજાર અઠ્ઠાણું રૂપિયા જોવા મળી રહ્યા છે. સૌથી નીચા ભાવની વાત કરીએ તો ચાર હજાર પાંચસો રૂપિયા અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો આઠ હજાર પંચાવન આઠ હજાર પંચાવન રૂપિયા મિત્રો જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો કપાસની આવકોની વાત કરીએ ઘાસડીમાં તો બે લાખ સિત્તેર હજાર ઘાસડીની મિત્રો આવકો આપણે ગુજરાતમાં જોવા મળી છે. ઓલ ઓવર જે આવકો છે એ સારી એવી જોવા મળી છે અને ગયા દિવસની સરખામણીએ વાત કરીએ તો આજની જે આવકો છે એ સારી એવી જોવા મળી છે. સાથે સાથે મિત્રો બેલ્સમાં વાત કરીએ તો કપાસની જે આવકો છે ગુજરાતમાં એ સત્યાવીસ હજાર બેલ્સને પાર પહોંચી ગઈ છે અને સારી એવી આવકો હાલ જોવા મળી રહી છે અને ઓલ ઓવર ભારતમાં બે લાખથી વધારે બેલ્સની ગુજરાતમાં આવકો જોવા મળી રહી છે. એટલે જે કપાસની આવકો છે એ ભરપૂર પ્રમાણમાં થઈ રહી છે અને સાથે સાથે આશા છે કે ભાવ પણ ટૂંક સમયમાં સારા એવા થઈ જાય. અને અત્યારે મિત્રો જે આજનો અંદાજ છે કપાસના સૌથી ઊંચા ભાવનો એ સોળસો ને પચાસ રૂપિયા સમથિંગ છે, પરંતુ સોળસો જે હાઈએસ્ટ પ્રાઇસ આજની રહેવાની છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.